મોટી દમણ પટલારા અને કચીગામને જોડતો પુલ લોકો માટે બહુ જ અગત્યનો માર્ગ છે, જેનાથી કચીગામ કે વાપી જવું મોટી દમણના રહેવાસીઓ માટે ખૂબ જ સરળ થઈ રહે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ પુલ ધીરે ધીરે સુસાઇડ પોઇન્ટ બનતો જઈ રહ્યો છે. છેલ્લા એક વર્ષમાં ચારથી વધુ યુવાનોએ આ પુલ પરથી મૃત્યુની છલાંગ લગાડી ચૂક્યા છે, જેને ધ્યાનમાં રાખી દમણના સમાજસેવી હરીશભાઈ પટેલ દ્વારા આ પુલ પર ફેન્સિંગ લગાડવાની માંગ પ્રશાસન પાસે કરવામાં આવી છે. હરીશ પટેલનું કહેવું છે કે જો આ પુલ પર ત્રણથી ચાર ફૂટની ફેન્સિંગ લગાડવામાં આવે તો આપણે લોકોનો જીવ બચાવવામાં સફળ થઈ શકીએ છીએ.
માંગતો છું જે આ કચીગામ અને પટલારાને જે લાગતો આ પુલ છે એ શું છે કે એ હાઇટ પર વધારે છે, એટલે અને રાત્રિ દરમિયાન કે દિવસના અહીંયા કોઈ પબ્લિકની અવરજવર વધારે થતી નથી. એનો લાભ લઈને જે બી આ યુવાનો છે કે એવા યુવાનો છે કે જે જેને કોઈના ઘરથી તકલીફ હોય, કોઈને નોકરીથી, વ્યવસાયથી, એ લોકો એક સુસાઇડ પોઈન્ટ બનાવીને બેઠા છે આને. એટલે આ મારા નજરમાં મેં જોયું તો હમણાં એક વર્ષની અંદર આ ચાર સુસાઇડ થઈ ગયા છે અહીંયા. એટલે મારી ખાલી એટલી પ્રશાસનને એક વિનંતી છે કે અહીં એક ફેન્સિંગ કે એક ગ્રીલ બનાવી, લોખંડની બનાવી નાખે ને તો એનાથી એક અકસ્માત અટકી શકે. અને બીજું એક એ વાત છે, મેન આ અહીંયા સુસાઇડ કરવાનું મેન મહત્વ છે કે આજે તમે જોઈ રહ્યા છો અંદર, તેની અંદર કમસે કમ નહીં તો નહીં ચારથી પાંચ ફૂટ એક કીચડ દલદલ છે, એટલે જે બી એમાં છલાંગ મારે એ અંદર ફસી જાય છે અને એમાં કોઈને માણસને બચવાનો ચાન્સ નથી. જે બી સુસાઇડ કરે એને બહુ બચવાનો કોઈ ચાન્સ થતો નથી અને એના પાણીનો બહાવ બી બહુ તેજ હોય. એટલે મારી એ જ વિનંતી છે પ્રશાસનને કે રાત્રિ દરમિયાન અગર એક પોલીસની જીપ બી કોઈ આના પેટ્રોલિંગ કરે તો એનાથી બી જે મેસેજ જાય કે આ મતલબ અહીંયા પેટ્રોલિંગ થતું છે તો કોઈ યુવાનો અહીંયા આવી ન શકે, અને રાત્રે આવે તો એ શું કામ આવ્યા એટલું બી પૂછે, તેનાથી બી આપણે ઘણી અકસ્માત અટકાવી શકીએ. એ એવું મને માનવાનું છે કમસે કમ વીસથી પચીસ વર્ષના યુવાનો આ કમસે કમ આ પર અકસ્માત કર્યો છે, બધાએ સુસાઇડ કર્યો છે અને એ બધા ડેડ જ થયા છે, એના બચ્યા નથી કોઈ.